જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે ખંભલાય માનું પ્રાગટ્ય કેવી રીતે થયું હતું તે જાણીશું. વિરમ ગામ નજીક આવેલું માંડલ ગામ, જ્યાં આજે પણ હજારો ભક્તો માતાજીના દર્શનાર્થે દૂરથી આવે છે, તેનો ઇતિહાસ લગભગ સાતસો વર્ષ પૂર્વેના એક મહત્વપૂર્ણ સંજોગને બતાવે છે. તે સમયના માંડલગઢ, જે આજના માંડલ ગામના બ્રાહ્મણો એટલે કે માંડલિયા, રાવલ, ભટ્ટ અને શુક્લ બ્રાહ્મણ પરિવારના લોકો ચામુંડા માતાને પોતાના કુળદેવી તરીકે પૂજતા હતા. પરંતુ તે સમયે તેમનું દેવસ્થાન ચોટીલાના પર્વત પર આવેલું હતું. ચોટીલા સુધી પહોંચવા માટે કોઈ વાહન વ્યવસ્થા નહોતી, તેમજ પર્વત ઘન જંગલોથી ઘેરાયેલો હતો, જ્યાં હિંસક પ્રાણીઓનો સંકટ સતત રહેતો. એવો પણ આદેશ હતો કે પર્વત પર રાત્રિ રોકાવું નહીં. પણ તેમ છતાં ભક્તિભાવથી યાત્રા પર જતા કેટલાક બ્રાહ્મણો જંગલના હિંસક જીવજંતુઓના હુમલાનો ભોગ બનતા અને કેટલાકના મૃત્યુ પણ થતા. આ સતત દુઃખદ ઘટનાઓથી કંટાળીને વિક્રમ સંવત તેરસો ઓગણચાલીસની આસો મહિનાની નવરાત્રિ દરમિયાન માંડલિયા બ્રાહ્મણોનો એક સમૂહ ચોટીલા પર્વત પર પહોંચી ગયો. તેમણે માતાજીના દર્શનાર્થે ભક્તિપૂર્વક ઉપવાસ ધરી પ્રાર્થના કરી કે અમે હવે આ ઘાતક યાત્રા વધુ કરી શકતા નથી. જો તમે અમારી સાચી ભક્તિ સ્વીકારો તો આપ અમારા માંડલ ગામે પધારો અને ત્યાં સ્વયંભૂ રૂપે પ્રગટ થાઓ, નહીં તો હવે અમે તમારી પૂજા છોડી દઈએ. આ પ્રાર્થનાથી પ્રસન્ન થઈને મા ચામુંડાએ નવરાત્રિના સાતમા દિવસે સાંજના પ્રગટ થઈને કહ્યું કે તમારું ભક્તિભર્યું આત્મસમર્પણ મને સ્વીકાર્ય છે. હું વચન આપું છું કે માંડલના સરોવરમાં પ્રગટ થઈશ, પણ પહેલાં હું તમારી ભક્તિની પરીક્ષા કરીશ. માગસર સુદ ચૌદસના પાવન દિવસે આપ મને શોધી શકો તો હું ત્યાંથી તમારા ગામમાં વસવાટ કરવા તૈયાર છું. આ વચનથી ભાવવિભોર થયેલા માંડલિયા બ્રાહ્મણોએ ચંડીપાઠ પૂર્ણ કર્યા અને ગામ તરફ વળ્યા. સમગ્ર ગામમાં આ વાતનું જનજાગરણ થયું અને બધા ભક્તો આતુરતાથી માગસર સુદ ચૌદશની રાહ જોઈ રહ્યા હતા. જેમ જ નક્કી કરેલા દિવસે વિક્રમ સંવત તેરસો ચાલીસની માગસર સુદ ચૌદશે વહેલી સવારે ગામના તળાવ એટલે આજના ખંભલાઈ તળાવના મધ્ય ભાગે આવેલી ટેકરી પર પાણી વચ્ચે ચમકદાર પ્રકાશ સાથે મા ચામુંડા સ્વયંભૂ રૂપે પ્રગટ થયા. ભાવવિભોર ગામજનો તળાવના કાંઠે ભેગા થયા, પણ બ્રાહ્મણો ચિંતિત થયા કે એ માને પાણીમાંથી બહાર કેવી રીતે લાવવા. ત્યાંથી માતાજીનું દિવ્ય વાણીયુક્ત સંદેશ મળ્યો કે હું તમારા પર પ્રસન્ન છું. હવે તમે મને પાણીમાંથી બહાર લાવી તમારા ખભા પર બેસાડી ગામના મધ્યમાં લઈ જાઓ, ત્યાં હું તમારા માટે હંમેશા સ્થિર થઈશ.
આ આજ્ઞા મળતા સાથે જ બ્રાહ્મણો મંગળધ્વનિ સાથે માતાજીને ખભા પર બેસાડી ગામે લાવ્યા. એવી લોકવાર્તા છે કે મા ચામુંડા ચૂંદડી અથવા ફૂલ રૂપે ખભા પર અવતર્યા. ત્યારથી માંડલ ગામમાં જે જગ્યાએ માતાજીને લાવવામાં આવ્યા ત્યાં આજે ભવ્ય મંદિર બનેલું છે અને માની પૂજા ખંભલાય માતા તરીકે થાય છે. આ સ્વયંભૂ સ્થળને લઈને ગામના તળાવમાં પણ ભવ્ય મંદિર બાંધવામાં આવ્યું છે. અહીં શિવજી, શક્તિપીઠ અને નવદુર્ગાનું સ્થાપન પણ કરવામાં આવ્યું છે. ખંભલાઈ તળાવ અને ગામના મધ્યના મંદિર બંને સ્થળે ભક્તો શ્રદ્ધાથી માતાજીના દર્શનાર્થે ઉમટે છે. નવરાત્રિના દિવસોમાં તો દેશ વિદેશના ભક્તો ખાસ કરીને માંડલ ગામ આવી માતાજીના દર્શન કરે છે. તેમની દરેક મનોકામના ખંભલાય માતા પૂરી કરે છે એવી લોકમાન્યતા છે. અહીં માતાજીના પગલાં અને સોનાથી મઢેલા ફોટા અને મૂર્તિ પણ પૂજવામાં આવે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી ધાર્મિક પૌરાણિક વાર્તાઓ અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.